ખેડા જિલ્લાના ચકચારી મહિસા ડબલ મર્ડર કેસમાં સ્થાનિક પોલીસ દ્વારા શનિવારે વિકૃત હત્યારાને સાથે રાખીને ઘટનાનું રિ-કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. મહિસા ડબલ મર્ડર પ્રકરણમાં પકડાયેલ પ્રકાશ નીનામા નામના નરાધમને પોલીસે ગતરોજ મહુધા કોર્ટમાં રજૂ કરી આઠ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા, જે બાદ પોલીસ દ્વારા તેની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. જોકે આ કરુણ ઘટનાને અંજામ આપ્યા બાદ આ નરાધમ મરણ જનાર યુવક જે બાઇક લઈને આવ્યો હતો તે બાઇક લઈને જ ઘટના સ્થળ પરથી ભાગી ગયો હતો અને તેણે યુગલને મોતને ઘાટ ઉતારવા ઉપયોગમાં લીધેલ લોખંડની ખોરી બેસાડેલ લાકડાનો દંડો મહીસા અનારા રોડ પર આવેલ વટવટિયા પાટિયા નજીક રોડની બાજુમાં આવેલ ગટરમાં નાખ્યો હતો અને ત્યાંથી તે પોતાના ગામ ખીજલપુર વાયા હેરંજ જવા નીકળ્યો હતો. જો કે તેણે રસ્તામાં જ બાઇકની નંબર પ્લેટ કાઢી અલીણા પણસોરા રોડ પરથી હેરંજ ગામ તરફ જવાના રસ્તાની બાજુની ગટરમાં ઉતરી નંબર પ્લેટ ઝાડીઓની અંદર ફેંકી હતી. જે રિમાન્ડની પ્રક્રિયામાં સઘન પૂછપરછ બાદ તેણે મારવા માટે ઉપયોગમાં લીધેલ દંડો અને બાઇકની નંબર પ્લેટ જ્યાં ફેંકી હતી તે જગ્યા પોલીસને બતાવી અને બંને વસ્તુ શોધીને આપી હતી. જો કે તેણે હેરંજ ગામમાં જવાના રસ્તે નંબર પ્લેટ નાખ્યા બાદ ત્યાંથી ખીજલપુર પોતાના ગામે પહોંચી ગયો હતો, પરંતુ તેણે ઘરમાં રહેવાનું ટાળી ગામના સ્મશાન ગૃહમાં ગયો હતો. હાલ રિમાન્ડના પહેલા દિવસે જ પોલીસ દ્વારા હત્યામાં લેવાયેલો લાકડાનો દંડો અને બાઇકની નંબર પ્લેટ અને બાઇક કબજે કરવામાં આવ્યા છે. આ ઉપરાંત પોલીસ દ્વારા અન્ય સંયોગિક પુરાવા એકત્રિત કરવામાં આવી રહ્યા છે. જિગ્નેશ સોઢા, Divyang News, Mahudha, Kheda.